Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. લાંબી મુદતની સહનશીલતાથી અધિકારીનું મન માને છે અને કોમળ જીભ હાડકાને ભાંગે છે. નીતિવચનનું પુસ્તક તેનો પચીસમો અધ્યાય અને પંદરમી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં ફરીને એકવાર આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. આ જ અધ્યાયના આ જ સંદર્ભના એક સુંદર વચનથી શરૂઆત કરીશ અને એ તો છે પચીસમા અધ્યાયની દસમી કલમ. તારા દાવા વિશે તારા પ્રતિવાદી સાથે જ વિવાદ કર અને બીજાની ગુપ્ત વાત ઉઘાડી ન કર. પરંતુ આપણે સ્વભાવ પ્રમાણે બિલકુલ આનાથી વિપરીત વિપરીત કાર્ય કરીએ છીએ. આપણને ટેવ પડી ગઈ છે. પ્રશ્ન થાય કે કેવી ટેવ પડી ગઈ છે? જણાવું. મારો જ દાખલો આપું, મારો જ દાખલો દઉં, જેથી કોઈને એમ ન લાગે, એમ ન થાય કે મને કહ્યું, અને તેથી મારો જ દાખલો હું મારા મનનમાં આપું છું. મારું નામ સુનિલ, આપ સર્વ બધા જાણો છો ને? મારા મોટા ભાઈનું નામ અનિલ છે. એટલે અમારો જ દાખલો આપું ખાલી સમજણ માટે. બાકી પ્રભુની કૃપામાં મારા મોટા ભાઈ અને ભાભી મારા માટે આજે પણ મા બાપ સમાન અને તેમના માટે હું દીકરા સમાન છું. માનો કે સુનિલને ભાઈ અનિલની સાથે કંઈ મનદુખ, કંઈ ગેરસમજ હોય તો સુનિલભાઈ અનિલની પાસે જઈ સીધી વાત કરી મનદુખ ગેરસમજ દૂર કરવાને બદલે બીજા બીજા પાસે જઈને રોદણા રડશે અથવા તો બીજા પાસે જશે અને ગુપ્ત વાત ઉઘાડી પાડશે, અને એમ મનદુખ, ગેરસમજ અને વિવાદ વધતો જશે. ઉપરથી જેમને જેમને સુનિલ મળ્યો તેઓ એ વાતમાં પાછા તેમની રીતે પોતાનો મરી મસાલો ભભરાવી બીજા કેટલાયને જણાવશે અને એમ ધૂમ ઘૂમ ફિરકે એ વાત પાછા એ વાત પાછી ભાઈ અનિલ પાસે આવશે, જશે અને વિવાદ વકરતો ને વકરતો જશે, વધશે, ઘટશે નહીં. સાંપ્રત સમયમાં આપણે આ જ કરી રહ્યા છે. વ્યક્તિગત જીવનમાં, કુટુંબ, સમાજ તથા મંડળીમાં પણ નાની નાની અને એ વાત જેમાં કંઈ કંઈ હોતું જ નથી, વજૂદ હોતું નથી, એને આ રીતે મોટું સ્વરૂપ આપી આપણે વિવાદનો અંત લાવવાને બદલે તેને વધારે સળગાવીએ છીએ. કારણ કે આપણે પ્રોપર જગ્યાએ અને વ્યક્તિ પાસે, પ્રોપર વ્યક્તિ પાસે જતા નથી. મારે મોટા ભાઈ પાસે જવાનું હોય પણ હું બીજા બીજા પાસે જઈશ એટલે વકરતો જશે, વિવાદ વકરતો જશે. અને તેથી આ વચનના સંદર્ભે જે આપણને સલાહ આપે છે એ તો એ છે કે તારા દાવા વિશે તારા પ્રતિવાદી સાથે જ વિવાદ કર, બીજા પાસે નહીં. વળી આજનું આપણું જે વચન છે એ સહનશીલતાની વાત કરે છે. ગલાતી જે ગલાતી પાંચ અને બાવીસ ને ત્રેવીસમાં જે આપવામાં આવેલ પવિત્ર આત્માનું ફળ, જો અમે અગાઉ પણ કહ્યું છે પવિત્ર આત્માના ફળો નહીં, પવિત્ર આત્માનું ફળ અને તેના નવ રસમાંનો એક જે સહનશીલતા, અને તેના પરિણામને આપણી આગળ મૂકે છે. લાંબી મુદતની સહનશીલતા. વિવાદ, મનદુખ, ગેરસમજને કારણે અને વળી પ્રોપર જગ્યાએ અને પ્રોપર વ્યક્તિની પાસે ન જવાને કારણે મુદત વધે છે, લાંબુ ચાલે છે, ધીરજ ખૂટે છે, તારીખ પે તારીખ. પણ એવા સમયે શાંત મૌન રહેવાથી અને સાથે સાથે પોતાના મોં, જીભ, હોઠ અને મોઢાને દાબમાં, કાબૂમાં, અંકુશમાં રાખવાથી, ધૈર્ય, ધીરજ, સંયમ, અનુશાસન રાખવાથી, સહનશીલ બનવાથી રિઝલ્ટ પણ સારું મળશે. પરિણામ, અધિકારીનું મન માને છે. નવા કરારમાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ બાબતને સમજાવતા દાખલો આપેલો છે, યાદ છે ને? લુકની લખેલી સુવાર્તા અઢારમો અધ્યાયની એકથી આઠમી કલમ, એ પ્રસંગને તમે વાંચો. જે દેવથી બીતો નહોતો અને માણસોને તો ગણકારતો પણ નહોતો, એવા ન્યાયાધીશની ત્યાં વાત છે. એની પાસે દાદ અપાવવા માટે વારંવાર જતી પેલી વિધવાબાઈની વાત છે. એ ન્યાયાધીશ પાસે પોતાની વાદી પોતાના વાદી પાસે દાદ અપાવવા વારંવાર રાવ નાખતી એ વિધવાબાઈ. ન્યાયાધીશે મુદત પાડી, મુદતો પાડી, ઈચ્છા નહોતી છતાં એ વિધવા બાઈ વારંવાર તસદી ન દે માટે તેને દાદ અપાવવાનો વિચાર કરે છે અને અપાવે છે. ને આ વિધવા બાઈની લાંબી મુદતની પણ સહનશીલતા, ધૈર્ય, ધીરજ, વળી વચનના બીજા ભાગમાં જે કહ્યું છે એ પ્રમાણે કોમળ જીભ હાડકાને ભાંગે છે મુજબ કડક ન માને, ન સમજે એવા મજબૂત વ્યક્તિને પણ તોડે છે.
નમાવે છે, સમજાવે છે અને જવાબ અધિકારીનું મન, જે કલમનો બીજો ભાગ પેલામાં જોયું એ પ્રમાણે અધિકારી એટલે કે પેલા ન્યાયાધીશનું મન પણ બદલાયું, મન માને છે. આપણી જેમ આ વિધવા બાઈએ જીભાજોડી કરી હોત તો, ગમે તેમ એલ ફેલ બોલી હોત તો, ધીરજ સહનશીલતા ખોઈ હોત તો, મોં, મોઢું, જીભ, હોઠને કે દાબમાં કે કાબૂમાં ન રાખ્યા હોત તો. જુઓ, બહુ જ શાંતિથી, નમ્ર ભાવે અને પ્રમાણિકતાથી, શાંત ચિત્તે ને મન તથા મગજ પર બરફ મૂકી વિચારશો તો આપણી મોટાભાગની સમસ્યાઓનું મૂળ કારણ આપણા મોં, મોઢા, જીભ, હોઠ દ્વારા બહાર પડતા બોલ, વેણ, શબ્દો, વાણીની કટુતા, વક્રતા, કડવાશ અને બીજું સહનશીલતાનો અભાવ. એની સાથે સાથે બે લગામ ક્રોધ, ગુસ્સો, ઉદ્વેગ. સમજો, જે કામ કોમળ મૃદુ જીભ કરી શકતી હોય તો પછી ત્યાં અભિમાનની સોટી અને આગ ઝરતી, દાવાનળ સળગાવતી, પેટાવતી કાળી જીભનું શું કામ? પ્રભુ, સમજવા આપણ સર્વને સહાય તથા મદદ કરો. આવો નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ, મહાન અને ગૌરવી ઈશ્વર પિતા, તમારા પ્રેમનો આસ્વાદ ચાખી એ જ પ્રેમ અમે તમારા શિષ્યો તરીકે એકબીજાને આપીએ. ક્યાંક અમારી વચ્ચે મનદુખ થાય, ગેરસમજણ ઊભી થાય, વિવાદ થાય, ત્યારે બીજા પાસે જવાને બદલે જે તે વ્યક્તિ પાસે જઈ નમ્રતાથી વાતનો નિવેડો લાવવા પ્રાર્થના સહિતના પ્રયાસ કરીએ અને ના સમજના કારણે કદાચ અમે અન્યો પાસે જઈએ ત્યારે પણ ધીરજ રાખી, નમ્રતાથી, સહનશીલતા રાખી, સારા પરિણામની અપેક્ષા સાથે પ્રતિવાદીનું પણ હિત, ભલું, શુભ થાય એવી અંતરેચ્છા રાખીએ, એવું કોમળ મન અને સાથે કોમળ જીભ અમને કૃપા કરીને પૂરી પાડો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.